ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ ગામે મોડી રાત્રે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થતાં ભારે તંગદિલી સર્જાઈ હતી. ત્યારે આ સમગ્ર મામલે પોલીસ દ્વારા સાહીઠ ઇસમોને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યા છે. સમગ્ર જાણકારી અનુસાર દહેગામ તાલુકાના બહિયલ ગામે સોશિયલ media માં આઈ લવ you Mahadev લખતા ટોળું વિફર્યું, તેમાં બે કોમ વચ્ચે સામસામે હિંસક અથડામણ થવા પામી હતી. તો હિંસક ટોળાઓ દ્વારા પ્રથમ તો ચાર જેટલી દુકાનો સળગાવવામાં આવી હતી, ત્યારબાદ ગરબામાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેને પગલે ગામમાં ભયનો માહોલ સર્જાયો અને દોડધામ મચી જવા પામી હતી. તો ચાલુ ગરબામાં આવી ઘટના બનતા સામસામે પથ્થર થવારો થવા પામ્યો હતો અને દક્ષિણ ઉત્તર બંને સાઈડથી આવેલા ટોળાઓએ ભારે અજંપો ફેલાવ્યો હતો. તો આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે દોડી આવી હતી. તો ટોળાઓ દ્વારા પોલીસની ગાડીના કાચ પણ તોડી નાખવામાં આવ્યા હતા. તેથી મામલો ગંભીર જણાતા ગાંધીનગરની એસપી સહિતની પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને મામલો ગંભીર જોતા આખું બહિયલ ગામ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું અને પોલીસ પર હુમલો થતા પોલીસની બે ગાડી ઉપર પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો, જેથી પોલીસ ખૂબ જ કડક બની જવા પામી હતી. ત્યારે આજરોજ બહિયલ ગામની તમામ દુકાનો સજ્જડ બંધ રાખવામાં આવી છે અને જ્યાં જુઓ ત્યાં પોલીસ જ પોલીસ નજરે પડે છે તેવી પરિસ્થિતિ ગંભીર દેખાઈ રહી છે. તો આ બાબતે પોલીસે સાહીઠ જેટલા શખ્સોને રાઉન્ડ અપ કરી લીધા છે તથા એસઆરપી બે કંપની ઉપરાંત ત્રણસોથી વધુ જેટલી પોલીસ તૈનાત કરવામાં આવી છે અને હાલમાં બહિયલ ગામમાં કોમ્બિંગ ચાલુ છે. તો બહિયલમાં હિન્દુ વિસ્તારમાં પથ્થરમારો કરનાર ત્યાસી સહિત બસોના ટોળા સામે એફઆઈઆર નોંધાવવામાં આવી છે. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.